દિલ્હી આમ આદમી પાર્ટીના સાંસદ સંજયસિંહની ધરપકડના વિરોધમાં મોડાસામાં વિરોધ પ્રદર્શન કરી કરવામાં આવી હતી. મોડાસા ચાર રસ્તા ટાઉન હોલ પાસે આમ આદમી પાર્ટીના કાર્યકરો કાળી પટ્ટી લગાવીને ઉપસ્થિત રહ્યા હતા. ભાજપ સરકારના વિરોધમાં તેમણે સૂત્રોચ્ચાર કર્યા હતા અને દિલ્હીમાં ઈડી દ્વારા સંજયસિંહની ધરપકડ કરાઈ હતી. મોડાસા ટાઉન પોલીસે આમ આદમી પાર્ટીના 50 જેટલા કાર્યકરોની હાલ તો અટકાયત કરી છે.
ભ્રષ્ટાચાર દૂર કરો. તાનાશાહી બંધ કરો, બંધ કરો. पुलिस को आगे करती है, ભાજપ સરકાર ડરતી है. नहीं चलेगी, नहीं चलेगी. बंद करो, बंद करो, बंद करो, बंद करो. ગુંડાગર્દી દુરુપયોગ બંધ કરો.
સર્વે પત્રકાર મિત્રો જાણે છે, ભારતભરના મીડિયા હાઉસો જાણે છે, 75 વર્ષના આઝાદીના અમૃત મહોત્સવ સરકારો બહુ મસ્ત મોટો ઉપાડે જ્યારે ઉજવી રહી છે અને એવા સંજોગોની અંદર લોકશાહીનું જેને કહેવાય અભિન્ન અંગ કહેવાય એવું વિપક્ષ, અને વિપક્ષમાં જ્યારે આમ આદમી પાર્ટીની વાત થતી હોય તો એ લોકોના મોઢે તો એવું કહેવાય કે ખૂબ નાની પાર્ટી, ખોબા જેટલી પાર્ટી, અને માટે કરીને આપ જોઈ શકો છો કે છેલ્લા દોઢેક વર્ષથી જેને હેલ્થ ડિપાર્ટમેન્ટની અંદર દિલ્હીની અંદર એક આદર્શ ઉદાહરણ પૂરું પાડ્યું છે એવા સત્યેન્દ્ર જૈનજી હોય, જેને શિક્ષણ ક્ષેત્રે એક ક્રાંતિ સર્જી હોય એવા મનીષ સિસોદિયાજી હોય, અને જેને કહેવાય કે લોકશાહીનો એક અભિન્ન અંગ એવો વિપક્ષ, અને એમાંય જ્યારે વિપક્ષ તરીકે જ્યારે સંજયસિંહની વાત થતી હોય તો સંસદની અંદર પોતાનું નામ એક આખો દેશ જાણે છે, દેશ સાક્ષી છે, દેશમાં શું થઈ રહ્યું છે. આજે મને ગૌરવ સાથે કહેવું પડે છે કે હું એ ભારત દેશનો નિવાસી છું કે જે ભારત દેશની અંદર જે તપાસ એજન્સીઓ, સર્વ તપાસ એજન્સીઓ કે જે તપાસ એજન્સીઓથી પ્રેરાઈને આવી આપણી જેની કહેવાય કે આપણું અભિમાન કહેવાય, એટલા માટે G20ની અંદર સમિટ થાય ને આવા વિશ્વના દેશો અહીંયા આવે છે. પણ દુઃખ સાથે કહેવું પડે છે કે આવી તપાસ એજન્સીઓનો બિલકુલ રફ ઉપયોગ થાય છે. આજે એમનો હાથો બનાવવામાં આવી રહ્યો છે.